તો ભગવાન જગન્નાથની રથયાત્રાનો જે મહિમા રહેલો છે તેટલો જ મહિમા ભગવાનના મોસાળ એટલે કે સરસપુરમાં ભગવાનના મામા બનીને મામેરું કરવાનો રહેલો છે. હજારોમાંથી કોઈ એકને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે ભગવાનનું મામેરું કરવાનું. ભક્તો વર્ષો સુધી આ તકની રાહ જોતા હોય છે કે ક્યારે તમને આ અવસર પ્રાપ્ત થાય. ત્યારે રથયાત્રામાં મામેરાનું શું છે મહત્વ અને આ વખતના યજમાન જે મામેરું કરવાના છે તેમનામાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે રથયાત્રાને લઈને, આવો જોઈએ.
મામેરું કરવા યજમાનમાં છે થનગનાટ. જગન્નાથજીના મામા બની ધન્ય થયા છે યજમાન. મોસાળમાં મામેરાની કેવી છે તૈયારીઓ? અમદાવાદની ઓળખ સમી વાજતે ગાજતે તહેવારની જેમ અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તો તૈયારીઓ હાલ ચાલી જ રહી છે. સાથે જ ભગવાન જગન્નાથજીના મામાએ પણ છેલ્લા અનેક વર્ષોથી યજમાન બનવા માટેની આતુરતાથી વાટ જોઈ હતી અને સરસપુરમાં 15 દિવસ પહેલા એક ડ્રો યોજવામાં આવ્યો હતો, જેમાં વિનોદ પ્રજાપતિ કે જેઓ વસ્ત્રાલમાં રહે છે, જે પ્રજાપતિ પરિવાર વર્ષોથી યજમાન બનવા માટે રાહ જોઈ રહ્યું હતું, જ્યારે ડ્રોમાં આ પરિવારનું નામ ખુલ્યું તો પરિવારમાં ખુશી છવાઈ ગઈ અને પરિવારના સભ્યો તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા. વિનોદ પ્રજાપતિને 4 બહેનોમાંથી એક બહેન મૃત્યુ પામ્યા હતા, જેથી એક બહેનનું મામેરું કરવાનું વર્ષોથી તેમનું સપનું હતું, તે હવે ભગવાન જગન્નાથજીના આ મામેરા દ્વારા પૂરું થઈ રહ્યું છે. ત્યારે આ યજમાન પરિવાર કેવી રીતે તૈયારીઓ કરી રહ્યું છે, આવું સાંભળીએ તેમની પાસેથી જ.
અમને મળ્યો છે ત્યારથી તો અમે એટલા બધા ખુશ છીએ કે ના પૂછો વાત. જ્યારે અમને સમાચાર મળ્યા કે આપણે મામેરું કરવાનું છે ત્યારે તો કંઈક હર્ષનો પાર જ નહોતો. બધા ડાઇનિંગ પર બેસીને ચર્ચા કરવા લાગ્યા આપણે કેવી રીતે કરીશું, શું કરીશું. પણ એ વખતે એટલો બધો આઈડિયા નહોતો કે અમે શું કરીશું, આટલું બધું થશે. ધીમે ધીમે જેમ જેમ કરતા ગયા એમ એમ ખબર પડી કે હજુ તો ઘણું બધું કરવાનું બાકી છે. અને અત્યારે જોવા જઈએ તો ઘણી બધી શોપિંગ બી કરી દીધી છે ભગવાન માટે, સુભદ્રાજી માટે. એમના માટે હાર છે, નથ છે, પાયલ છે, કંગન છે, બધી જ ખરીદી કરી દીધી છે. ચાંદીના હાર બનાવડાવવા આપી દીધા છે, વાઘા બી આપી દીધા છે. વાઘાનું કલર કોમ્બિનેશન બી એટલું જ સરસ છે જે આપણે બીજી તારીખે નિહાળીશું બધા. અને હજુ ઘણી બધી તૈયારીઓ કરવાની બાકી હોય એવું લાગી રહ્યું છે, પણ જોવા જઈએ તો બધા સાથે મળીને ખૂબ તૈયારીઓ કરી રહ્યા છીએ.
ભગવાન જગન્નાથજીને દરેક રૂપમાં લોકો ભજતા હોય છે. ભગવાન એક અલૌકિક સ્વરૂપે સાક્ષાત તમારા ત્યાં આવવાના છે. પરિવારમાં આ કેટલા વર્ષોથી એક આતુરતા હતી કે યજમાન બનવાનું સૌભાગ્ય આ પ્રજાપતિ પરિવારને મળે?
લગભગ અમારા વિનોદભાઈ છે જે મારા જેઠ થાય, એમને તો આ લગભગ નાના હશે ત્યારે વિચારી રાખ્યું હશે.
માહોલ છે એની અંદર તૈયારીઓમાં જે ઝવેરા છે બધા એ થઈ ગયું છે, વાઘા બનાવવા આપી દીધા છે. એ તેવી જ રીતે અમે લોકો જગન્નાથ ભગવાનનું પહેલી તારીખે મહેંદી ફંક્શન રાખ્યું છે, કેમ કે એમની સ્વાગત તો અમે કરવાના જ છે ખૂબ જ સારી રીતે. તેમજ બીજી તારીખે સરસપુર ત્યાં મંદિરમાં જવાનું છે. ત્રીજી તારીખે સવારમાં વહેલું સામૈયું થવાનું છે. જવારા સાથે અમે એમને વધાવવાના છીએ એમની નજર સાથે, અને એમને અહીંયા લઈને આવવાના છે 51 સહસ્ત્ર મંત્રો સાથે, 51 વિદ્વાનો આવવાના છે. એમની સ્થાપના કરીશું. ચોથી તારીખે અન્નકૂટનું 147 અન્નકૂટનું અમે રાખ્યું છે, અહીંયા જ આયોજન થવાનું છે. બધા ઘરે જાતે બનાવવાના છે, શુદ્ધ એકદમ, કોઈ બી બહારનું લાવવાનું નથી 147ના અન્નકૂટમાં.
ભગવાન જગન્નાથજીના સ્વાગત માટેની તૈયારીઓ યજમાને શરૂ કરી દીધી છે. યજમાન પરિવારે ઘરેણાં સહિત સુભદ્રાજીના પાર્વતી શણગાર સહિતની તૈયારીઓ પણ આરંભી છે. યજમાન પરિવારના ઘરે 4 જુલાઈએ ભગવાનની પધરામણી થવાની છે, ત્યારે શોભાયાત્રા દ્વારા ભગવાનને યજમાન પરિવારના ઘરે લાવવામાં આવશે. તો 51 બ્રાહ્મણ દ્વારા ભગવાનનું સ્વાગત કરવામાં આવશે. ભગવાનને મામેરું ચઢાવવા માટે યજમાન પરિવારે તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં ભાણેજો માટેના હાર, વીંટી, અછોડો, પગની પાયલ, વીંછિયા વગેરે ઘરેણાં અને સાડીઓ, આ ઉપરાંત ભગવાનના વાઘા વગેરે તૈયાર કરવામાં આવ્યા છે. તો નાથનું લાખેણી મામેરું આ વર્ષે પ્રજાપતિ પરિવાર કરવાનું છે, ત્યારે ભગવાનના સુંદર વાઘા તૈયાર થઈ રહ્યા છે, જે અષાઢી બીજના દિવસે ભગવાનને મામેરામાં આપવામાં આવશે.
ઘરેણાથી લઈને વાઘાનો શણગાર પણ વિશેષતા રૂપે આ વખતે રહેવાનો છે ખાસ, અને પ્રજાપતિ પરિવારને આ વખતે યજમાન બનવાનું સૌભાગ્ય મળ્યું છે. પરિવારમાં કેવી તૈયારીઓ છે સીધી વાત એમની સાથે જ કરીએ. બેન, ભગવાન જગન્નાથજીની તૈયારીઓ પધરામણી માટેની કેવી ચાલી રહી છે યજમાનમાં?
જય જગન્નાથ. પધરામણી જ્યારે ભગવાનની થવાની છે એ માટે તો અમે સૌથી પહેલાં એટલી બધી તૈયારીઓ કરી છે કે એની વાત જ ના પૂછો. હજુ એમ થાય છે કે હજુ ઘણું બધું લાવવાનું બી બાકી છે એવું લાગી રહ્યું છે. લગભગ ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ છે.
તૈયારીઓ થઈ ગઈ છે, ભગવાન આવશે ત્યારે કેવી રીતે એમના આગતા સ્વાગતા અને મહેમાન ગતિ મહેમાનોની કરવામાં આવશે?
મહેમાનોની ભગવાન પહેલાં તો પધારશે તો ભગવાનનું ધૂમધામથી સામૈયું કરવાના છીએ. એમની સ્વાગત માટે ફૂલ તૈયારી કરી રહ્યા છીએ અને મહેમાનો પણ બહુ બધા આવવાના છે. એમના ગામડેથી પણ આવવાના છે, તો એમના રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, વીઆઈપી વ્યવસ્થા ઓલમોસ્ટ બધી જ રેડી કરી દીધી છે અને ફૂલ ધામધૂમથી કરવાની અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
ભગવાનનું આગમન દરેક પરિવાર માટે એક સૌભાગ્યની વાત હોય છે અને જ્યારે ભગવાન આવશે ત્યારે કાળિયા ઠાકર, બહેન સુભદ્રા અને ભાઈ બલરામને કેવી રીતે વધાવશો?
અમે એને સૌથી પહેલાં તો સામૈયાથી જવારાથી વધાવવાના છે એમને, અને એમની નજર બી એ રીતે જ ઉતારશું, કેમ કે પહેલી વાર આવવાના છે અને છેલ્લી વાર બી હવે અમારા ઘરે પધારવાના છે. અને તૈયારીઓમાં જવારા જે વાયા છે એને સાથે અમે લઈ જઈશું ભગવાન જ્યારે આવશે ત્યારે. અને બસ પછી એક જ એક 51, હા, 51 વિદ્વાનો સાથે એમના સહસ્ત્રો મંત્રોને એવું બધું બોલાવવાનું છે, પછી સ્થાપના કરવાના છીએ. જય જગન્નાથ.
કેટલી તૈયારીઓ, કેટલી
ખરીદીમાં તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે અમે કરી રહ્યા છે. અડધું લાવવાનું બાકી છે, અડધું થઈ ગયું છે. એમાં ખુશ છે કે અડધું થઈ ગયું છે, અડધું બાકી છે.
એટલે ભગવાનને લાવવાની આગમનની તૈયારીઓ છે તે યજમાન પરિવાર તરફથી કરવામાં આવી રહી છે. ઘરેણાથી લઈને તમામ જે વાઘા બનાવવામાં આવતા હોય છે તેની પણ તૈયારીઓ યજમાન પરિવારમાં કરવામાં આવી છે.
આ તો વાત થઈ 147માં યજમાન પરિવારની, પરંતુ આવા તો અનેક પરિવારો છે કે જે ભગવાન જગન્નાથનું વર્ષોથી મામેરું કરવાની રાહ જોતા હતા. 145માં યજમાન પણ છેલ્લા 10 વર્ષથી ભગવાનના મામેરું કરવાની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે 145માં યજમાનને જ્યારે મામેરું કરવાનો મોકો મળ્યો ત્યારે પરિવારમાં પણ ખુશીના આંસુ આવી ગયા હતા. વર્ષોથી સરસપુરમાં રહેતા સુધાબેન પટેલ કે જેઓને ભગવાન જગન્નાથજીનું 10 વર્ષ બાદ મામા બનવાનું સૌભાગ્ય મળ્યું હતું, ત્યારે સોના, ચાંદી, ડાયમંડ સહિતના ઘરેણાં સાથે સુંદર ડિઝાઇનર વાઘા પણ પોતાના હાથથી પટેલ પરિવારે તૈયાર કર્યા હતા.
ભગવાન જગન્નાથની રથયાત્રામાં મામેરાના યજમાન કોણ બનશે તે સૌથી મહત્ત્વના હોય છે અને યજમાનો દ્વારા યથાશક્તિ પ્રમાણે લાખેણી અને સૌથી મોંઘા મામેરાનું પણ વિશેષ મહત્ત્વ છે. ત્યારે અહીંયા પટેલ ફેમિલી છે જેમને 145માં યજમાન બન્યા હતા, તેમને કેવી તૈયારીઓ કરી હતી એમની સાથે જ જાણીએ. કેવા પ્રકારની એક યજમાન બનવાની ખુશી પણ હોય છે અને કેવી તૈયારીઓ એ વખતે તમારા દ્વારા કરવામાં આવી હતી?
145મી રથયાત્રા જે અમારા આંગણે આવેલી હતી, અમારા માટે બહુ એક મોટો ઉત્સવ હતો. અમે ભગવાનને આવકારવા માટે હરેક વસ્તુમાં લાઈક કોઈક અચૂક રાખી ન, લાઈક કોઈ પણ કસર રાખી નહોતી. ફૂલ પરિવાર ભેગા થઈને બધી વસ્તુની તૈયારી કરેલી હતી. ભગવાનના વાઘામાં અમે સ્પેસિફિકલી રાની કલર અને ટર્કોઇશ બ્લુ કલરનું અમે લોકોએ ભગવાનના વાઘા બનાવ્યા હતા અને એમાં અમે કમળ અને ગાયનો ઉપયોગ કર્યો હતો, જે કૃષ્ણ ભગવાનને બહુ જ વહાલા છે. અને એમના જે ઘરેણાં પણ હતા એ પણ અમે જાતે જ ડિઝાઇન કરેલા અને એમાં પણ અમે કમલની થીમ લીધી હતી ને મોતી ને બધાની વસ્તુનો યુઝ કરીને ભગવાનને અમે લોકોએ અર્પણ કરેલું હતું વસ્તુમાં.
કેટલી એક એ વખતે ખુશી હોય છે ભગવાનના આગમનને લઈને ને કેટલી આસ્થા સૌ કોઈની જોડાયેલી હોય છે કે ભગવાન આપણા ઘરે આવે.
ભગવાન એટલે જેમ ઘરમાં કોઈ પ્રસંગ હોય એના કરતાં પણ મોટો અમારા પરિવારે ભેગા મળીને ઉત્સવ, તમે કહો તો મહા ઉત્સવ કહી શકાય કે જે હતું, અને જે મને લાગે છે વર્ષો વર્ષ સુધી મને લાગે છે અમારા કુટુંબમાં એ વસ્તુ ચાલતી રહેશે કે લાઈક લોકો ભૂલશે નહીં એ વસ્તુને, કે યાદગાર પ્રસંગ હતો અમારા માટે.
ભગવાન જગન્નાથજીના સ્વાગત માટે 147માં પ્રજાપતિ પરિવારે પણ વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીના સામૈયા માટેની પણ તૈયારીઓ કરી દીધી અને સામૈયા માટે પણ પરિવારમાં એક અનેરી ખુશી જોવા મળી રહી છે. કેવી છે યજમાનની તૈયારીઓ, તમે પણ જુઓ.
147મી રથયાત્રા અને યજમાન અત્યારે તૈયારીઓમાં વ્યસ્ત છે. જ્યારે યજમાનના ઘરે ભગવાન જગન્નાથજી પધારવાના છે ત્યારે ભગવાન જગન્નાથજીના આગમનને લઈને જવારાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીના મામા પણ બન્યા છે અને એ જ મોસાળવાસીઓની કેવી તૈયારી છે, મોસાળવાસીઓ અત્યારે શું કરી રહ્યા છે, જવારાનું આયોજન છે ત્યારે એમની સાથે જ જાણીએ. બેન, કેટલી તૈયારીઓ કરવામાં આવી રહી છે? ભગવાનના એક યજમાન બનવા માટે સૌ કોઈની આતુરતા હોય છે, ત્યારે આપને આ લાહવો મળ્યો છે ત્યારે કેટલી ખુશી છે પરિવારમાં પણ?
જ્યારે 147મી રથયાત્રાના યજમાન અમે બન્યા છે, ભગવાનના મામા મામી બન્યા છે, ત્યારે ખૂબ જ અમારા પરિવારમાં ખુશી છે. અમારા પરિવાર ઉપરાંત અમારા સગા સંબંધીઓ અને સોસાયટીમાં પણ ખૂબ જ સરસ માહોલ છે. જ્યારે ભગવાન અમારા ઘરે આવવાના ત્યારે સામૈયું કરવાનું છે, એના માટે અમે આજે જવારાનો પ્રોગ્રામ કર્યો છે. અને આજે જવારામાં બધી જ લેડીઝ બાંધણી પહેરીને આવી છે કે જ્યારે શુભ મુહૂર્તમાં આપણે બાંધણી પહેરતા હોઈએ છીએ, તો જ્યારે ભગવાન અમારા ઘરે આવવાના છે ત્યારે આજે અમે જવારાનો ખૂબ જ સરસ આયોજન કર્યું છે અને બધા બહુ જ ખુશ છે.
ભગવાન.
આમ ભગવાન જગન્નાથજીના 1થી લઈ 147માં યજમાન પરિવારે લાખેણી મોંઘું મામેરું ભગવાનનું તૈયાર કર્યું છે અને અમૂલ્ય ભેટ ભગવાન જગન્નાથજીને મામા બનીને અષાઢી બીજના દિવસે આપી છે. આજ મામેરાના દર્શનનું પણ મંદિરમાં 4 જુલાઈએ આયોજન સરસપુર ખાતે કરવામાં આવ્યું છે અને ભક્તો આમાં વાઘા અને મામેરાના દર્શન કરીને પણ ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે કણ કણમાં જેમ ભગવાન વસેલા છે તેવી જ રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં જે પરંપરાગત અને અનેક આયોજન થતા હોય છે તેમાં પણ ભગવાન વસેલા હોય છે તેવી દિવ્યતા ભક્તો અનુભવતા હોય છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.